આખા રાજમાર્ગ ઉપર ભીડ છે સાહેબ, ભગવાનના દર્શનને કાજે આખું હસ્તિનાપુર શણગારાયું છે, દુર્યોધને શણગાર્યું છે. અને પ્રભુ જ્યારે રથ લઈને પધાર્યા છે ત્યારે હસ્તિનાપુરના લોકો ભગવાનના દર્શન કરવા માટે તલપાપડ છે અને અખિલ બ્રહ્માંડનો નાયક એ ભીડમાં પોતાના ભક્ત વિદુરના દર્શન કરવા માટે તૈયાર છે. જીવન આને કહેવાય સાહેબ. ઈશ્વરના દર્શન આપણે કરવા માટે તો તલપાપડ હોઈએ, પણ જે દિવસે ઈશ્વરને આપણા દર્શન કરવાની ઈચ્છા થાય ત્યારે જીવન બરાબર જીવાયું કહેવાય. ભગવાને આપણી આ મૂર્તિ બનાવી છે. બહુ ધ્યાનમાં લેજો, તમે જન્મ્યા પછી સાહેબ ઉંમર લાયક બનવાની કોશિશો ના કરશો, લાયક બનવાની કોશિશો કરો. ઉંમર લાયક બનવામાં કઈ મહેનત કરવાની છે? આગનાથ બોલો. હે, તમે તમે સાહેબ પાંત્રીના હોય તો આવતા વર્ષે સત્રીના, હમ સિત્તેરના હશો તો બોતેર એસી બધું થઈ જશે. આ ઉંમર લાયક બનવા માટેની વિચાર ના કરો સાહેબ, લાયક બનવાનો વિચાર કરાય. જેમ સાહેબ પેલો શિલ્પકાર મૂર્તિને ઘડે ત્યારે મૂર્તિ ઘડતી વખતેથી કેવી રીતે બેઠો હોય, ચપ્પલ પહેર્યા હોય, હાથમાં કંઈક આયે હોય, બધું હોય, અને સાહેબ એ જ મૂર્તિ એને જ ઘડી હોય, પણ એ મૂર્તિ જ્યારે મંદિરમાં સ્થાપિત થઈ જાય, પ્રાણ પ્રતિષ્ઠા થાય, પછી એ જ શિલ્પી આવે તો ચપ્પલ ક્યાં ઉતારે? બોલો ના. એને જ ઘડી છે ને, એને તો ખબર જ છે ને કે આ પથ્થરમાંથી મેં ઘડી છે. પણ છતાંય મૂર્તિ એવી જગ્યાએ સ્થાપિત થઈ કે જેને કારણે એ શિલ્પીને પણ એમ થયું વંદન કરવા લાયક છે. એમ ઈશ્વરે આપણી મૂર્તિ બનાવી છે, આપણો શિલ્પકાર ઈશ્વર છે. આપણે એવી જગ્યાએ જગતમાં સ્થાપિત થઈએ કે જેથી કરીને ઈશ્વરને આપણા દર્શન કરવા આવવાની ઈચ્છા થાય. માનવ તરીકે આયા છે ને ત્યારે મરી મરીએ ત્યારે દેવ થઈને નથી મરવું, માણા થઈને તો મરો. તમને એમ હોય કે બધા માણા થઈને જ મરતા હોય ને? ના ભાઈ ના, ઘણા જન્મે છે માણા તરીકે, મરે ત્યારે માણા ક્યાં હોય? આખા ગામને સાહેબ હેરાન કરીને મારી નાખ્યું હોય. માણસ તરીકે સાહેબ આવ્યા છીએ તો માણસ તો થઈએ, માનવ બનીને જીવીએ સાહેબ. કોઈને કદી કનડે નહીં, નડે નહીં, એનું નામ માનવ. આ વિદુરના દર્શન ભગવાન કરવા ઈચ્છે છે. અને જ્યાં આમ ભગવાને નજર નાખી, વિદુરની નજર અને પ્રભુની નજર થાય. સુલભા મહારાણી અને વિદુરે ભગવાનનું દર્શન કર્યું. ઈશ્વરનું દર્શન કરતા વિદુરનું હૃદય ભરાયું.
વિદુરે પ્રભુને પ્રાર્થના મનોમન કરી કે પ્રભુ પધાર્યા છો તો મારી ઝૂંપડીએ આવશો, પધારશો ના પ્રભુ? અને પ્રભુએ જાણે સંકેત કર્યો, હા વિદુર આવું છું. વિદુરજીને સુલભા બંને પાછા ફર્યા છે. પરમાત્મા દુર્યોધનને ત્યાં ગયા છે. સુલભા મહારાણી કહે છે વિદુરને કે ભગવાન આપણે ત્યાં આવશે? વિદુરે કહ્યું, હા, મને આમ ઈશારો તો કર્યો છે, પ્રભુ પધારશે. હા, સુલભા મહારાણી કહે છે કે તો આપણા ઘેર આવશે તો આપણે એને કઈ જમાડવું તો પડશે ને. આપણે ત્યાં એવી વ્યવસ્થા નથી, તમે થોડી ઘણી કઈ વસ્તુઓ તો લઈ આવો જેથી કરીને એ છપ્પન ભોગ આરોગ્ય છે એને બદલે થોડું ઘણું કઈ બનાવીને જમાડું. વિદુરજી બહાર ગયા. સુલભા મહારાણી પ્રભુના ચિંતનમાં ગળા ડૂબ ડૂબી ગયા. પ્રભુનું દર્શન કર્યા પછી એ સ્વરૂપનું ચિંતન કરે છે. આહ, મારે ઘેર ભગવાન આવશે, krishna મારે ત્યાં આવશે. રોજ વિચાર આવા કરીએ કે મારે આંગણે ભગવાન આવશે, મારે આંગણે કોઈ સંત આવશે. ઘરની અંદર વિષયોની ચર્ચા કર્યા કરતા ભગવાનની કથાની ચર્ચા કરો. આજ દરેક ઘરોમાં સાહેબ પ્રભુ katha થવાને બદલે વિષયોની ચર્ચા થવા માંડી છે. એને કારણે ઘરમાં વ્યથા વધી ગઈ છે. સવારથી ઉઠો ત્યારથી ખાવાની ચર્ચા શરૂ થાય. ફાફડા લાવું કે ગાંઠિયા લાવું? સાચું કે ખોટું? હા, સવારમાં હજુ ઉઠ્યા ના હોય તાણે બેડટી જોવે છે. પ્રભુનું સ્મરણ સતત કરતા રહો. ગ્રહસ્થાશ્રમી છો, ગ્રહસ્થાશ્રમને પવિત્ર બનાવવો હોય તો પ્રભુનું ચિંતન કરો. આજ સુલભા પ્રભુ ચિંતન કરે છે. ચિંતનમાં એવા ડૂબ્યા છે કે દેહનું પણ ભાન રહ્યું. આ બાજુ પરમાત્મા દુર્યોધનને ત્યાં છે, સમજાવવાની કોશિશ કરી પણ સમાધાન દેખાયું નહીં.
સમય થયો એટલે દુર્યોધને કહ્યું, જમવા મારે દુશાસનને ત્યાં ચાલો, કારણ કે રાજકીય માણસો આવે એની વ્યવસ્થા દુશાસનને ત્યાં છે. અને ભગવાને જવાબ દીધો છે, મહાભારતમાં શ્લોક કે દુર્યોધન સાંભળ, હું બધાના ત્યાં ખાનારો નથી. દુર્યોધન, કોઈને એમ હોય કે મારે ત્યાં હોનાના થાળ છે, તો એ હોનાના થાળથી મારે કોઈ લેણા દેણા નથી. હા હા, છપ્પન ભોગ આરોગનારો છું, એટલે છપ્પન ભોગ હોય તો જ આરોગવું એવું નથી. જાય દુર્યોધન, મને કોઈ પ્રેમથી ખવડાવે ને સાહેબ, ભાવનો ભૂખ્યો સાહેબ, પ્રેમથી ખવડાવે તો એ ગમે તેવું ઘર હોય ત્યાં હું પહોંચી જાઉં સાહેબ. અને તમે જુઓ સાહેબ, ઋષિ મુનિઓને ત્યાં કંદમૂળ ફળ હતા, પણ શબરીના ફળ ખાધા એને વારંવાર ઈશ્વર યાદ કરે છે. સાંભળ દુર્યોધન, ભાવ હોય ને તો અહીંયા માગીને ખાઈ લઉં છું સાહેબ. કર્માબાઈને ત્યાં આવીને ખીચડો માંગો. અને ઘણી જગ્યાએ સાહેબ આમ ખાવાના આનંદ હોય છે. ઘણી જગ્યાએ આપણે કહે ખાવું છે, ભાવ હોય. ભગવાન કહે ભાવ હોય જ્યાં માગીને ખાઈ લઉં. સાંભળ દુર્યોધન, તું મને પ્રેમથી ખવડાવવા માંગતો નથી, હું ભૂખ્યો નથી. મારું ભોજન બે ઠેકાણે હોય છે, કાં તો મારો હગો હોય ને કાં તો મારો સખો હોય. તું મારો સખોય નથી ને મારો હગોય નથી, કારણ કે મારો હગો કોણ જાય? ભગવાન રામાયણમાં બોલ્યા છે, મારા હગા કોણ જાય? કહ રઘુપતિ સુનો ભામિની બાતા, માનવ એક ભક્તિ કરનાતા.
shreeram જય ram જય જય ram, shreeram જય ram જય જય ram.
આ કહ રઘુપતિ સુનો ભામિની બાતા, માનવ એક ભક્તિ કરના.
ઓ shreeram જય ram જય જય ram, shreeram જય ram જય જય ram.
મારે નાતો ભક્તિનો સાહેબ, જ્યાં ભક્તિ છે.